એક શહેરમાં એક યુવાન પતિ પત્ની પોતાના આઠ થી દસ વર્ષના બાળકને મેળો બતાવવા માટે લઈ જાય. ખૂબ માનવ મેદની ઉભરાણી છે અને એ માનવ મેદનીમાં જ્યારે એક હાથ દીકરાનો એની માએ પકડ્યો અને એક હાથ એના બાપે પકડ્યો છે, આઠ વર્ષના દીકરાને લઈને જાય છે. અને એ સમયે બરાબર દીકરો હાથમાંથી ક્યારે છૂટી ગયો એ પતિ પત્ની બેમાંથી એક પણને ખબર નથી, બેમાંથી એકય નથી ખબર. અને જ્યારે આગળ જાય એ સમય બરાબર પત્નીએ પોતાના પતિને પ્રશ્ન કર્યો, સાંભળ્યું લાલો તમારી પાસે છે ને? એનો પતિ કહે છે, લાલો તો મારા હાથમાંથી ક્યારનો તારી પાસે વહી આવ્યો. આજુબાજુમાં નજર કરે છે એ પત્ની, એ માં, એ જનેતા, પણ ક્યાંય પોતાનો આઠ વર્ષનો દીકરો દેખાયો નહીં. દીકરો પોતાથી જુદો થઈ ગયો છે એટલે માથી ન રહેવાયું, માની આંખોમાંથી અશ્રુની ધારાઓ વહી ગઈ. મારા લાલાને ગોતી દ્યો ને. એનો પતિ એને સાથે રાખીને એના દીકરાને શોધે છે. આઠ વર્ષનો દીકરો એનાથી અળગો થયો છે અને એ જનતા ચોધાર અશ્રુ રડે છે. બધા લોકોને પ્રશ્ન કરે છે, ભાઈ અમારા દીકરાને જોયો, અમારા દીકરાને જોયો? અહીંયા માં રડે છે અને માથી વિખૂટ પડેલો દીકરો ન્યા રડે છે અને મોઢામાંથી એક જ શબ્દ નીકળે, મારે મારી મા પાસે જવું છે. કોઈ માણસ એને તેડીને કહે છે, ચાલ બેટા તું રડ નહીં, હું તને રમકડું આપું, તને રમકડું લઈ દઉં. અને ત્યારે એ દીકરો એમ કહે છે, મારે રમકડું નહીં, મારે મારી માં જોઈએ છે. દીકરાની આંખમાં પણ અશ્રુઓ છે અને અહીંયા માની આંખમાં પણ અશ્રુઓ છે. એક કલાક, બે કલાક, ત્રણ કલાક, આમ કરતા કરતા પાંચ પાંચ કલાકનો સમય વ્યતીત થયો, દીકરો મળ્યો નથી. કોઈ કહે છે, ભાઈ એક કામ કરો ને, જે જગ્યાએ મેળાનું આયોજન થયું છે ત્યાં આગળ જાઓ અને આયોજકને કહો ને એટલે તમને માઇકમાં એનાઉન્સમેન્ટ કરી આપશે, તમારો દીકરો જ્યાં હશે ત્યાંથી ત્યાં કોઈક આપી જશે. પત્નીને લઈને એ યુવાન મેળાના આયોજક પાસે જઈને કહે છે, ભાઈ એક એનાઉન્સમેન્ટ કરી આપો ને, મારો દીકરો અમારાથી અળગો થયો છે, આઠ વર્ષનો છે, એણે આવા કલરના કપડાં પહેર્યા છે, એનું નામ લાલો છે, આ મારી પત્ની છે, મારા દીકરાની મા છે, પાંચ કલાક થઈ છે અળગો થયો એને, આ રડી રડીને હવે ગાંડી થઈ જશે. જનતા એટલું રડે છે ને મોઢામાંથી બસ એક જ શબ્દો નીકળે, મારો દીકરો, મારો દીકરો, બીજા કોઈ શબ્દો ન નીકળે. અંગ ઉપરના વસ્ત્રો નીચે પડી જાય એનું પણ ભાન નથી રહેતું જનતાને. ખૂબ રડે છે.
યુવાનને સમજાવે છે કે સાંભળ, દીકરો મળી જશે, ચિંતા ન કર, પણ કેમ એ જનતાને ભરોસો બેસે? એનાઉન્સમેન્ટ કરી આપ્યું ને કોઈ માણસ આઠ વર્ષના દીકરાને લઈને આવે છે, આવીને કહે છે કે ભાઈ આ છોકરો રડે છે અને એના મા બાપ પાસે જવું છે. એટલે આયોજક પરિવારે પેલા યુવાનને બોલાવ્યો, એ ભાઈ જરા જોતો આ દીકરો તારો છે? પેલો યુવાન ઊભો થઈને જાય છે, જુએ છે, દીકરાએ બાપને જોયો અને બાપે દીકરાને જોયો, બાપને દીકરો બે મળ્યા છે. એકદમ દોડીને પોતાના બાપને ભેટી ગયો છે દીકરો. દીકરાને તેડીને કહે છે કે હા ભાઈ, આ દીકરો મારો છે. લાલાને લઈ જાય એની મા પાસે અને કહે છે કે લે સાંભળ, હવે રડવાનું બંધ કર, આપણો દીકરો મળી ગયો. દીકરો મળી ગયો શબ્દ સાંભળ્યા એકદમ ઊભી થઈ અને એના પતિના હાથમાંથી પોતાના લાલાને લઈ પોતાની છાતીએ લગાડી અને માં ચુંબન કરીને કહે છે કે લાલા ક્યાં ગયો તો બાપ, તારી માં તારી વગર જીવન ન જીવી શકે, તારી માને મૂકીને ક્યાં આવ્યો ગયો તો? માએ દીકરાને બાથ ભીડી છે અને દીકરાએ માને બાથ ભીડી છે. આ મા દીકરો બે મળીને રડે છે ને, આ દ્રશ્ય જોઈ અત્યાર સુધી એ દીકરાનો બાપ નહોતો રડ્યો, પણ હવે અવળું ફરીને રડવા લાગ્યો, અવળું ફરી ગયો, આંખમાંથી અશ્રુને રોકી ન શક્યો. એની પત્ની ઊભી થઈને કહે છે કે હવે તમે શું કામ રડો છો, આપણો દીકરો તો આપણને મળી ગયો. ત્યારે યુવાન બોલ્યો છે કે હું દીકરો મળી ગયો એટલે નહીં, હું તારી દશા જોઈને રડું છું કે એક આઠ વર્ષનો દીકરો તારાથી પાંચ સાત કલાક અલગ થયો, તું કેટલી ગાંડી ઘેલી થઈ ગઈ. આંખમાંથી એક મિનિટ માટે અશ્રુની ધારા બંધ ન થઈ, મોઢામાંથી લાલો લાલો લાવી દ્યો, અને કદાચ જો લાલો ન લાવ્યો હોત તો મને લાગે છે કે તું ગાંડી થઈ જાત, પાગલ બની જાત. કેટલો પ્રેમ કરે છે તારા દીકરાને. એક આઠ વર્ષના દીકરાને સાત કલાક પાંચ કલાક તારાથી અળગો થયો ને તારી આ દશા થઈ, તો વિચાર કર, મારી માથી તે મને દસ વર્ષથી નોખો કર્યો, મારી માં કેમ જીવતી હશે? મારી માનો હું પણ દીકરો છું, મારી માએ મને મોટો કર્યો છે, મારી માં કેમ જીવતી હશે? અને આ જગતમાં યાદ રાખજો બાપ, એક વખત જીવનમાંથી માનો પ્રેમ વયો જશે ને પછી આ દુનિયાની કોઈ એવી વ્યક્તિ નથી કે તે તમને માના પ્રેમની અનુભૂતિ કરાવી શકે. સમય પરિવર્તિત થયો, કળિયુગનો કાળ આવ્યો. પચીસ પચીસ વર્ષ સુધી દીકરાને ઉછેરીને મા બાપ મોટો કરે અને એને પરણાવે. એક વર્ષ અને બે વર્ષ અને ત્રણ વર્ષ થાય ત્યાં દીકરો પત્નીને લઈ અને વળી પાછો મા બાપથી નોખો થઈ જાય. મને એ નથી સમજાતું સાહેબ હજી કે આ ત્રણ વર્ષમાં એ આપનાર પત્નીએ તને એવો તે કયો પ્રેમ આપી દીધો કે તું તારા મા બાપનો પચીસ વર્ષનો પ્રેમ ભૂલી ગયો? એવો કયો પ્રેમ આપ્યો?
અને મારી વ્યાસપીઠથી ચોક્કસ કહીશ કે આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો, નોખી પુત્ર વધુ થાય છે. આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો. અને જો દીકરો જ નોખો થતો હોત તો લગ્ન પેલા થયો હોત. આ લગ્ન પછી શા માટે થયો? એને નોખો કરવામાં આવ્યો છે. કાં તો મા બાપ વૃદ્ધ થાય એટલે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આપણે કહીએ કે દીકરો મા બાપને મૂકી આવ્યો વૃદ્ધાશ્રમમાં. વૃદ્ધાશ્રમમાં મા બાપ નથી ગયા, વૃદ્ધાશ્રમમાં સાસુ ને સસરા ગયા છે. સમજવાની જરૂર હવે આ યુગના યુવાનોને છે સાહેબ. તો પેલા કેમ ન મૂકી આવ્યો તું? તારે જો તારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા હતા તો તારા લગ્ન નતા થયા ત્યારે મૂકી આવ્યા હતા ને. તારી પત્ની આવી પછી શું કામ મૂકી આવ્યો? મારી અત્યારની યુવાન બહેનોને કરબદ્ધ પ્રાર્થના છે મારી વ્યાસપીઠથી કે તમે જો ઈચ્છતા હોય કે તમારો દીકરો, તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે, તો એક વાતને યાદ રાખજો, તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એના એના મા બાપ ભેગો રહેવા દેજો સાહેબ. એ પણ એનો મા બાપનો એનો સહારો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો. પણ ખબર નહીં શું થાય, પચીસ વર્ષનો પ્રેમ, આવનારી પત્નીનો વર્ષનો બે વર્ષનો પ્રેમ મળે એટલે લઈને નોખો થઈ જાય. ધૂળ પડી એ જીવનમાં. શું નથી કર્યું મા બાપે આપણા માટે? દરેકે દરેક મા બાપની એક ઈચ્છા હોય કે મારો દીકરો અમે વૃદ્ધ બનીએ એટલે અમારી સેવા કરે. તો એ વાતને તમારે ક્યારેય ન ભૂલવી જોઈએ કે તમે પણ કોઈકના દીકરા છો, તમે સેવા શું કામ નથી કરતા? અને આ જગતનો નિયમ છે, જેવું વાવશો ને એવું જ લણશો. એટલે મારો પુનિત મહારાજ લખે છે, સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. આ જગતમાં સાહેબ ભૂલવું હોય તો તમારી જાતને ભૂલી જાજો, પણ જેણે જન્મ આપ્યો છે, નવ મહિના સુધી જેણે આપણને એની ગોદમાં રાખ્યા છે, એ મા બાપને ક્યારેય ન ભૂલશો સાહેબ. શું નથી કર્યું આપણા માટે? કાળી મહેનત મજૂરી કરીને આપણને ભણાવ્યા, ગણાવ્યા, મોટા કર્યા, બસ એ જ એની ભૂલ કે આપણે મોટા થયા અને કમાતા થયા, એક પત્ની આવી એટલે મા બાપને ભૂલી જવાના. મારી વ્યાસપીઠથી દરેક વખતે કહું છું ને કહેતો રહીશ કે જીવનમાં સુખી થવું હોય તો ભગવાનને નહીં ભજો ને તો ચાલશે, તમારા મા બાપની સેવા કરી લ્યો, આ દુનિયાની તમામ જન્નત તમારા ચરણોમાં આવીને તમને વંદન કરશે સાહેબ.
એક મા બાપને રાજી કરી દો. ભગવાનને ભજશો તો મા બાપ નહીં મળે, પણ એક વાતને વિશ્વાસ રાખજો, મા બાપને ભજશો તો ભગવાન જરાય દૂર પણ નહીં રહી શકે તમારાથી. ભગવાન આપોઆપ મળી જશે. જો મા બાપની સેવા કરશો તો તમારી એક પણ મંજિલ તમારાથી દૂર નહીં રહી શકે. એની સેવા કરજો. બાકી પૈસાના અભિમાનમાં તમે પાગલ બન્યા હો તો યાદ રાખજો કે તમારા પૈસાથી જો તમારા મા બાપ રાજી નહીં થાય ને તો એ પૈસા નથી, બધી ધૂળને ધાણી છે તમારા માટે. એટલે મારો પુનિત મહારાજ કહે છે એ તમારા માટે રાખ છે. જો તમે તમારા મા બાપને રાજી ન કરી શકો તો શું એ જીવતર છે સાહેબ? અને મારી વ્યાસપીઠથી હું દર વખતે કહું છું ને કહેતો રહીશ કે જે દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છે અને વૃદ્ધાશ્રમની અંદર કદાચ એ મા બાપ મૃત્યુ પામે ને તો હે સમાજના અગ્રણીઓ, હે લોકો, તમે એ દીકરાના હાથે મા બાપને અગ્નિનો દાહ દેવા દેતાને કારણ જીવતા તો શાંતિ ન લેવા દીધી, મર્યા પછી પણ ઓલાવને શાંતિ નહીં મળે. એને અગ્નિનો દાહ દેવાનો કોઈ અધિકાર નથી સાહેબ. માટે મા બાપને તમારી સાથે રાખજો સાહેબ. જ્યારે દીકરો માથી વિખૂટો પડે ને ત્યારે માની શું વેદના હોય એ માને જ ખબર હોય, એ આપણને ખબર ન હોય. દીકરો કદાચ ભણવા માટે હોસ્ટેલમાં જતો હોય, જ્યારે માથી અલુપ્ત થતો હોય ત્યારે પણ માં એક ઘરના ખૂણાની અંદર પડી પડી માં રડતી હોય, કારણ એનો દીકરો એને યાદ આવતો હોય. દીકરો વ્યવસાય માટે બહાર જાય તો પણ એ માં રડતી હોય, આજ મારો દીકરો અમારાથી અળગો થાય છે. હજી પણ આ કથાને સાંભળીને કદાચ કોઈ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય તો પાછા લઈ આવજો, અને જો ઘરમાં હોય તો મારી કરબદ્ધ પ્રાર્થના છે સાહેબ, ભગવાનને ન ભજતા તમારા મા બાપની સેવા કરી લ્યો. આ દુનિયાની તમામ જન્નત તમને મળી જશે એના ગોદમાં. મા બાપની સેવા કરજો. તમારા મા બાપ રાજી થશે ને તો આ દુનિયાની કોઈ પણ એવી મંજિલ નથી કે તમારાથી દૂર રહી શકે. કારણ એકવાર મા એમ કહે કે દીકરા તારા બધી જ કામ સિદ્ધ થાય, તારા બધા કામ સારા થાય. જ્યારે માના અંતરમાંથી આશીર્વાદ મળે ને એટલે સમજો કે ત્રણ લોકના અધિપતિને પણ આવીને તમારી પાસે બધી વસ્તુ દઈ જાવી પડે છે, કારણ મા બાપના આશીર્વાદ મળ્યા છે. મા બાપને પ્રેમ કરજો સાહેબ. અને આ જગતમાં કોઈ પણ દીકરો આવી અને એક કલાક માટે જો એના મા બાપ પાસે બેસે ને તો મા બાપ ક્યારેય વૃદ્ધ ન થાય અને દીકરો ક્યારેય મોટો ન થાય સાહેબ. આ વાત યાદ રાખજો. એક કલાક માટે રોજ એના મા બાપ પાસે બેસે ને એટલે મા બાપ કોઈ દી વૃદ્ધ ન બને અને દીકરો કોઈ દી મોટો ન થાય. એ મા બાપ પાસે હંમેશના માટે નાનો જ રહે. પણ સમય ક્યાં છે સાહેબ કોઈ પાસે? આપણી પાસે સમય નથી હોતો.
માતા પ્રસૂતિએ એમને આશ્વાસન આપ્યું, દીકરા આવી ગઈ બેટા. ત્યાંથી ભવાની ઊભા થયા.